હાલો યુટ્યુબ ફેમિલી, સવાર સવારના બધાને જય માતાજી. આજ તો કેમ કે બ્લોગ ઉતારવાનો ટાઈમ હતો નહીં, કેમ કે મારા મોટા હારા છે ને એનો દીકરો એટલે કે મારા જેઠ એ આજ સવારે મૃત્યુ પામ્યા છે, એટલે અમે ત્યાં વયા ગયા હતા અને અટાણે અમે ત્રણ વાગે ઘરે આવ્યા અને આ બ્લોગ થોડોક મેં કીધું ઉતાર લઉં. આ મારે મોડું થોડુંક થઈ ગયું છે આજ, કેમ કે આજ તો ઉતારવાનો જ નહોતો, પણ આ તો થોઈ થોડોક મેં કીધું ઉતાર નાખું, એવું બધું છે. તો બન્યા રહેજો બ્લોગમાં. હિરલબેને એના જો જો આટલા બધા કપડાં ભેગા છે ધાબે, જો એટલા બધા ગયા. અહીંયા કોટ હુકાય છે અને કેવલભાઈ પતંગ સગાવે છે અને અમિત ક્યાં કટા થાય છે?
આમ કટા થઈ છે. કોનું કાપી નાખ્યું?
કપાઈ ગયું. અમિતભાઈ જો ફિરકી નીચે પડી છે. કેમ અમિતભાઈ, હું હાલે?
પતંગ સગી ગયો.
પતંગ સગાવવાનું. કેમ હિરલબેન એમ બેઠા, થાકી ગઈ છો?
આજે તો રજા રાખી, કેમ કે આજ કામ બામ કરીને, આજ તો મેં જ કામ કર્યું એટલે થાકી ગયા હું.
કેમ રજા રાખી?
કેમ કે મારા મોટા બાપુ ઓફ થઈ ગયા હતા એટલે એટલે મારા મમ્મીને ત્યાં જવાનું હોય એટલે એટલે આજ રજા રાખી હતી રાંધવાનું રસોઈ.
અમિતના પપ્પા બેહીને લાવે છે, આપણે એને થોડુંક પૂછી ક્યાં હતા?
મારા મોટા બાપાનો છોકરો ઓફ થઈ ગયો ને, એટલે અહીંયા બેહવા ગયા હતા એટલે ઓફ થઈ ગયા, ત્યાં જવું પડે ને.
હા, ઠીક, ન્યા તમે ગયા હતા?
ત્યાં અત્યારે બપોરના સવારની વાત હતી, ત્યાં જ હતા, અત્યારે આવ્યા જુઓ ને.
છે એને શું થયું હતું એલા?
એટક આવી ગયો, હુમલો આવી ગયો.
કેટલા વાગે?
એ રાતે ચાર વાગે, સવાર વહેલો.
સવાર વહેલા.
થઈ વહેલા.
હાલો યુટ્યુબ ફેમિલી, જો આ બધા મારા નણંદ ને મારા નંદોયા ભાઈ ને આ મારા નંદોયા ભાઈ છે, આ બધા આવ્યા છે ખરખરે. મારા જેઠ ઓફ થઈ ગયા છે, તમને કીધું જ છે. તો બન્યા રહેજો બ્લોગમાં. આ બધા જો મહેમાન આવ્યા છે. હિરલબેન રાંધવાની તૈયારીઓ કરે છે અત્યારે, શું બનાવે છે આપણે જોઈએ. એ ગેસ ઉપર કાંઈક મૂકી આવી છે, શેનું શાક વઘાર્યું છે? હિરલ, શેનું શાક વઘાર્યું? હે હિરલ, રીંગણા રીંગણાનું શાક વઘાર્યું છે.
હે, રીંગણાનું. હા
જો ગેસ ઉપર સડવા મેક દીધું છે અને થોડીક મેથીની, હિરલ મેથીની ભાજી બનાવવાની છે બટા, તાર પપ્પા નહીં ખાય રીંગણાનું શાક હો.
હા.
હા, અને એના પપ્પા જો ફોનમાં મથે છે.
હા, આગળ આવ્યા ઓલી કોણેથી બેહીન ફોનમાં મથવી જો ઘડી.
હા, ફોનમાં મથે તો સાંજે બે હવા જવાની છે ને?
હા, પાછું બેહવા જવાનું છે.
છે એવું છે બધું. તો બન્યા રહેજો બ્લોગમાં.
આપણે વાળુની તૈયારીઓ થઈ ગઈ છે. આવી સરસ મજાની ભાજી બનાવી છે અને રીંગણા બટેકાનું શાક બનાવ્યું છે. તો હાલો બધાય વાળું કરવા. આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો અમારો બ્લોગ જોવો તો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બાય બાય.